પોરબંદરમાં એકસો કરોડના ખર્ચે મિની સાયન્સ સેન્ટર બનાવવાનું આયોજન. પોરબંદરમાં ચેમ્બર ઓફ કોમર્સના સ્નેહમિલનના કાર્યક્રમ વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાની જાહેરાત. આવતા વર્ષના બજેટમાં એકસો કરોડના ખર્ચે પોરબંદરમાં મિની સાયન્સ સેન્ટર ઊભું કરવા બજેટમાં મુકાશે. પોરબંદરને મોટા ટુરિઝમ ક્ષેત્રે વિકસાવવા ગુજરાત સરકારનું આયોજન અને મારું સ્વપ્ન, કેબિનેટ મંત્રી અર્જુન મોઢવાડિયા. દ્વારકા સોમનાથને ટક્કર મારે તેવું ટુરિઝમ ક્ષેત્ર બનાવવું છે, મોઢવાડિયા. અહેવાલ સંજય પોપટ.
તો અમદાવાદમાં છે. આખા દેશમાં હું તો એમ કહીશ, કદાચ એશિયાના કોઈ એવા ખંડની અંદર આવી વ્યવસ્થાની કોઈક દી જાઓ તો જોજો ત્યાં. એવું જ મિની સાયન્સ સેન્ટર આપણે અહીંયા ઊભું કરવું છે. સાયન્સ સિટી અહીંયા ઊભું કરીશું. એટલે આ સહિતના અનેક આપણે લઈને આવ્યા છીએ, આવવાના છીએ. અહીંયા ખાલી વાત એટલી છે કે તમે બધા જ એમાં એક હકારાત્મક વાતાવરણ ઊભું કરો અને અહીંયા ટુરિઝમ એટલા મોટા પાયે આપણે લઈ આવવાના છીએ કે સોમનાથ અને દ્વારકાને સાથે ટક્કર લઈ જાય, રિવર્સ માઇગ્રેશન શરૂ થાય, બહારથી અહીંયા સુધી આવે, એ પ્રકારની વ્યવસ્થા આપણે ઊભી કરવી છે. એમાં તમારા બધાનો સહયોગ જોઈએ છે અને હકારાત્મક વાતાવરણ પણ આપણે ઊભું કરવું છે. એમને એમ ન થાય, એના માટે આપણે શહેરને પણ એવું સુંદર રાખવું છે. પ્લાસ્ટિકનો ઉપયોગ આપણે ઓછામાં ઓછો, સિંગલ યુઝ પ્લાસ્ટિક તો નહીં જ રાખવા જોઈએ.